નમસ્તે, આજે હું બતાવું છું કે લીલી દ્રાક્ષ હોય એનું જ્યુસ કેવી રીતે બનાવવાનું. તો એકદમ સહેલી રીત છે, તો એ રીત હું તમને બતાવું છું. તો એના માટે મેં અઢીસો ગ્રામ દ્રાક્ષ લઈ લીધી છે અને દ્રાક્ષને અડધો કલાક માટે મીઠું અને હળદરના પાણીમાં પલાળી રાખી છે, કેમ કે એમાં ખૂબ કીટાણુઓ હોય છે અને દ્રાક્ષના જે ખેડૂતો હોય છે એ દવા પણ છાંટતા હોય છે કે જેનાથી ઈયળ ના પડે. તો એના માટે આ રીતે મીઠું અને હળદરના પાણીમાં અડધો કલાક માટે એને ભીગોવીને રાખવાની છે કે જેનાથી આપણને ગળામાં કે બોડીમાં કોઈ તકલીફ ના થાય, જેનાથી બધા કીટાણુનો નાશ થઈ જાય. તો એ રીતે અડધો કલાક પલાળી અને સરસ ધોઈ અને પછી દ્રાક્ષને લઈ લેવાની છે. તો આ રીતે એક એક દ્રાક્ષને છૂટી કરી લેવાની છે અને દ્રાક્ષને મિક્સર જારમાં નાખી દીધું છે. એમાં થોડું પાણી એડ કરી દીધું છે. સંચર એક ચમચી, એક ચમચી મરીનો પાવડર, એક ચમચી મધ અને થોડું શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે. તો આ રીતે તૈયાર છે આપણું દ્રાક્ષનું જ્યુસ. અને મિત્રો, તમને જ થોડું બી સારું લાગે મારી આ રેસીપી યા તો મારી કોઈ પણ રેસીપી સારી લાગે અને તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે, તો તમે સબસ્ક્રાઈબ અવશ્ય કરો. અને મારા વિડીયો સારા લાગે તો તમે મારા વિડીયોને શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ પણ કરો. તો આ રીતે બે ગ્લાસ ભરી અને થઈ જાય એટલું લીલી દ્રાક્ષનું જ્યુસ બની અને તૈયાર છે. અને બહાર જે આપણે જ્યુસ પીએ છીએ એ ખૂબ જ મોંઘું પણ મળતું હોય છે અને એટલું હેલ્ધી પણ નથી હોતું. તો આપણે આ રીતે ઘરે ઘરે બનાવીને તાજું તાજું જ્યુસ પીશું તો એ ખૂબ જ ગુણકારી રહેશે અને આપણે આટલી સ્વચ્છતાથી બનાવીએ છીએ તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી બે ગ્લાસ ભરી અને જ્યુસ તૈયાર છે. અને તમે ચાહો તો આમાં બરફ પણ નાખી શકો છો. મારો પૂરો પૂરો વિડીયો દેખ્યો એ બદલ ધન્યવાદ.